તો ભારતીય કોસ્ટગાર્ડે જાહેર કરી છે ચેતવણી. દરિયામાંથી પરત જવા માટે અપીલ કરાઈ છે. માછીમાર જહાજ અને અન્ય જહાજોને અપીલ કરાઈ છે કે ભારે પવન ફૂંકાવાના કારણે પરત ફરવાનો આદેશ છે. કોસ્ટગાર્ડે મધદરિયે માછીમારોને ચેતવ્યા છે. દરિયાકાંઠાના લોકોને પણ સતર્ક રહેવાનો આદેશ પણ કરવામાં આવેલો છે. આપ જોઈ રહ્યા છો, વારંવાર દરિયામાં ન જવાની વિનંતી કરાઈ છે, પણ કેટલાક માછીમારો જતા હોય છે અને આ સ્થિતિ વચ્ચે કોસ્ટગાર્ડે મધદરિયે માછીમારોને ચેતવ્યા છે.
મચ્છી બોટ, મચ્છી બોટ, મચ્છી બોટ. ઇન્ડિયન કોસ્ટગાર્ડના તરફથી મહત્ત્વની જાણકારી આપવામાં આવે છે કે હવામાન વિભાગથી જાણકારી મળી છે કે દરિયામાં ઓછા પ્રેશરના કારણે દરિયામાં વાવાઝોડું આવવાનું છે, તો તમારી મચ્છી બોટ નજીકના બંદર તરફ લઈ જાઓ.
ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તરફથી તમને સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. તમારી આરે ગ્રુપમાં જેટલા મચ્છી બોટ છે તેને પણ તમે તમારા સાથે નજીકના બંદરગાહની તરફ લઈ જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ. મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તરફથી તમને સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ.